નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
તરમણિયા રોડ ઉપર આવેલ સેન્ટ જોસેફ સ્કૂલની અંદર 15મી ઓગસ્ટ અને જન્માષ્ટમીના તહેવારની ઉજવણી નિમિત્તે બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શાળામાં અભ્યાસ કરતા બાળકો દ્વારા મોટી સંખ્યાની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર ભાગ લેવામાં આવ્યો. lakhtar Tarmaniya road ઉપર સેન્ટ જોસેફ સ્કૂલ આવેલી છે. આ સ્કૂલની અંદર તો ગુજરાતી તહેવારો જેટલા પણ આવે છે તે તમામ તહેવારોની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે અને બાળકોને એ જ્ઞાન સાથે ગમ્મત મળી રહે તે માટે થઈ અને શાળા મેનેજમેન્ટ દ્વારા સતત પ્રયાસ કરવામાં આવે છે. ત્યારે આગામી જન્માષ્ટમી અને 15મી ઓગસ્ટના તહેવારને અનુલક્ષી સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા એક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર શાળાના વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા ગીત ઉપર પોતાની રીતે પોતા થીમ ઉપર પોતાનું પરફોર્મન્સ રજૂ કર્યું હતું. ત્યારે મોટી સંખ્યાની અંદર સામે ઊભેલા જે બાળકો છે તેમના દ્વારા પણ જે બાળકો પરફોર્મન્સ દેખાડી રહ્યા હતા તેમના પરફોર્મન્સને વધાવી લેવામાં આવ્યું હતું. ત્યારે દર વર્ષે શાળા દ્વારા જન્માષ્ટમી અને 15મી ઓગસ્ટ સહિતના અનેક તહેવારોની જુદી જુદી જે જુદા જુદા તહેવારો છે તેને ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. બાળકો દ્વારા સુંદર મજાના પરફોર્મન્સ રજૂ કરવામાં આવે છે. ત્યારે આ શાળાની અંદર ક્યારેય પણ બાળકોને એવું નથી લાગતું કે તેઓ અભ્યાસ કરવા આવી રહ્યા છે, કારણ કે તેમને જ્ઞાન સાથે ગમત મળી રહે છે.